ડીસા તાલુકાના ટેટોડા ગામે ખેડૂતના રહેણાંક મકાનમાંથી આઠ તોલા સોના અને ચાર કિલો ચાંદીના દાગીના સહિત લાખોના માલમત્તાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં ડીસા તાલુકા પોલીસે અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના ટેટોડા ગામે રહેતા પીરાભાઈ પટેલ ખેતી અને પશુપાલનનો વ્યવસાય કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓ તેમના ત્રણ સંતાનો સાથે અત્યારે ખેતર ઉપર આવેલા મકાનમાં રહે છે અને તેમનું એક મકાન ટેટોડા ગામમાં પણ આવેલું છે. દરરોજ સવારે ખેતરેથી દૂધ ભરાવે માટે આવ્યા બાદ તેમના ગામમાં આવેલા મકાન ઉપર જઈને દીવા અગરબત્તી કરતા હતા અને તે દરમિયાન તેઓ બે દિવસ અગાઉ રાબેતા મુજબ ડેરીએ દૂધ ભરાવીને તેમના ઘરે પહોંચતા તેમના ઘરના દરવાજાનો નકુચો તૂટેલી હાલતમાં દેખાયો, જેથી તેઓ તરત જ મકાનમાં જઈને તપાસ કરતા તેમના મકાનનો મુખ્ય દરવાજો પણ ખુલ્લો હતો અને અંદર લોખંડની તિજોરી પણ ખુલ્લી હાલતમાં દેખાઈ અને તેમજ સામાન પણ વેરવિખેર પડ્યો હતો. તરત જ બાજુમાં રહેતા તેમના ભાઈને બોલાવીને તપાસ કરતા તેમના મકાનમાંથી સોનાની ચેન, કાનની બુટ્ટી અને શેર ચાંદીના કડલા સહિતના દાગીનાની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. બનાવને પગલે ડીસા તાલુકા પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને તરત જ ડોગ સ્ક્વોડની મદદથી તસ્કરોની શોધખોળ હાથ ધરી હતી. જે મામલે પોલીસે સ્થળનું પંચનામું કરીને અંદાજિત આઠ તોલા સોના ચાંદીના દાગીના અને ચાર કિલો ચાંદીના દાગીનાની ચોરી કરી જનાર અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ ચેલાભાઈ મંજીભાઈ પટેલ, ગામ ટેટોડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. મારા કાકાના દીકરા પીરાભાઈ અમરાભાઈ પટેલ, તેમનું મકાન ગામમાં આવેલું છે. તે લોકો એક વર્ષથી કૂવા ઉપર રહેતા હતા અને સોજ સવાર દૂધ ભરાવા આવતા અને અગરબત્તી દીવો કરવા માટે ઘેર સોજ સવાર આવતા. ત્યારે એમના પીરાભાઈ આવ્યા એટલે એમના મકાનના આગળના દરવાજાનો નકુચો તૂટેલો જોયો અને અમને બાજુમાં અમે રહેતા હતા એટલે અમને બોલાયા કે મારે આ રીતે થયું છે. પછી અમે આવ્યા, અમે લોકો જોયું, ઘર ખુલ્લો જ હતો. જોયું એટલે અંદરથી તિજોરી હતી, તિજોરીના બધી તોડી અને અંદર બધો માલ સામાન એનો બધો વેરવિખેર બધો તોડીને પડ્યો જ હતો. અને દાગીના જે હતા અંદર તિજોરીમાં એ બધાએ હાલની તારીખમાં આઠથી દસ લાખના દાગીના બધાએ લઈ અને ચોર ઈસમો ભાગી ગયા. પછી અમને આજુબાજુ ગામના આગેવાનોને બધાને બોલાયા, એ લોકો આવી અને જોયું કે ચોરી તો થઈ જ છે. પછી અમે ડીસા ગયા, ડીસા પોલીસ સ્ટેશનમાં જાણ કરી, પોલીસ આવી પંચ કરી અને પા એની એફઆઈઆર કરી અને પોલીસ એનું બે ત્રણ દિવસથી એનું જજમેન્ટ લે જ છે અને તપાસ ચાલુ જ છે. એ પોલીસ એની કામગીરી કરે જ છે સારી. આઠથી દસ લાખના હાલની કિંમતના અમારા દાગીના હતા. હવે આ દાગીના અમને ઝડપી એનો ઉકેલ લઈ અને મળી જાય એની અમને હાથ જોડીને વિનંતી કે આવો કોઈને કિસ્સો બને નહીં. અને આ ખેતી કરી અને પગભર થઈ અને નેટ કરીને અમારું ગુજરાન ચલાવતા હતા અને અમારા કાકાના દીકરાના બધા દાગીના લૂંટાઈ ગયા છે.